Hi everyone, આજે હું મેથીના ભજીયાની રેસીપી શેર કરવાની છું. તો સૌથી પહેલાં 2 કપ બેસન લઈશું. અડધા કપ મેથીને મેં વોશ કરીને કટ કરીને લઈ લીધી છે અને અડધો કપ જેટલા ધાણાને કટ કરીને એડ કરી દીધા. 4-5 કાપેલા મરચાં એડ કર્યા અને અડધી ચમચી મરીનો પાવડર અને 2 ચમચી સોજી એડ કરીશું. અડધી ચમચી મીઠું એડ કરીશું. 1 ચમચી બુરુખાંડ એડ કરીશું. 1 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું. બધું બરાબર રીતે મિક્સ કરી દઈશું. હવે થોડું થોડું પાણી એડ કરીને બેટર તૈયાર કરીશું. બેટરને મીડિયમ થીક રાખવાનું છે અને અડધી ચમચી જેટલા અધકચરા ધાણા એડ કરીશું. પિંચ જેટલો ખાવાનો સોડા લઈશું. 15 મિનિટ થઈ ગઈ છે તો બેટરને બરાબર મિક્સ કરી દઈશું. હવે ચમચીથી આ રીતે bhajiya ફ્રાય કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. bhajiya થોડા થઈ જાય એટલે પલટાવી દઈશું. bhajiya થઈ ગયા છે તો એક પ્લેટમાં લઈ લઈશું. તો હવે ગરમા ગરમ bhajiya સંભારા સાથે સર્વ કરીશું. બાય, ફરી મળીશું નવી રેસીપી સાથે. Like and subscribe.